ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
વતે વતે જો જો રે ભાઈ નેકર ઓ જતો રે શિખર આ ચો નાહી ગયો લાગે આત્યો. વતે વતે આ બોલતો નહીં યાર, લાગે ઘરમાં નહીં લાગે. ઓ જો હે એમાં વતે બોલતો નહીં યાર, લાગે હણી ગઈ ક્યાં લાગે. ઓ જો હે એમાં કોણ આવી ગયો શિખર?
સૂર્યા,
હા.
હું આ પેલી બહેને નાખી આવું ખેતર.
હારું.
હારું, હું નાખીને આવું હો.
ઓ રમન, ઓ રમન, અત્યારે જોયો તો
હા? આમાં શું ખબર રાખ્યો વાત કરવા તે અમે કોઈ ધ્યાન રાખીને બેહીએ એનું.
બોલો.
એટલે તું એનું નામ ચો લહું?
આ તો ક્યાં નહીં જતા કહું.
હા, તાની
આપણે નામ બામ નહીં લેવાનું એમનું.
તો જો અમારા તમારા હે કોઈ લેવા દેવા નહીં, અમને ના ખબર હો પછી.
અત્યારે તો હજાર દવા યાર.
અમારો દુશ્મન છે અને તું એ અમારો દુશ્મન છે. આમ અડધા જતો રે તાર બાજુ.
આ પૂછવા આવેલો ખાલી.
તે અમને શું ખબર તમારો હાથ્યો? અમને પૂછવા હેડ્યો આવે.
હારું, તું જા નાખવા જા ને.
હા, હું નાખતા હોય ને.
ઓ ના આવી ગયો છે કે ધાબા ઉપર ને હું તો ધાબા પર જ જોઈ આવ્યો. જો જો હે શિખર કોને નહીં કરતું કોઈ. ઓ ફતાજી, અત્યારે જોયો તો?
હા, બોલો. હા, આતાજી.
હા.
ના, ચમ?
હા, કોની ઘેર?
લે તો ખેતરમાં છે કોઈ તો ઘરમાં હશે, જોવાના છો.
ત્યાં હું જોઈને આવ્યો, બધા ઓઢીને આવ્યો, ઉપર જોઈને આવ્યો, જોઈ નહીં મળતા.
એ ખેતરમાં જ્યાં યાર.
ત્યાં પછી તમે જઈએ જોવા.
ફેરો તે. હા યાર, જોઈ લેજો પેલા.
આ જોયું યાર, બધા જોયું.
જોયું ને?
તાન હેલો
એ રે તો આયા હતા.
શોધવા પડે યાર મને.
હા, એક વખત ખેતરમાં જો ફોન કરવાનો મને ફોન હોય તો.
ફોન સીધો બતાવો એટલે ના મારે બીક લાગે ને બહુ.
ફોન સ્વિચ ઓફ બતાવો.
સીધો બોલે ફોન.
હેલો, ખેતરમાં એ તો ચાર્જિંગ બાર્જિંગ પતી ગયું હોય એટલે સ્વિચ ઓફ થઈ ગયો હોય.
કદી પણ એ સ્વિચ ઓફ તો ના કરે કદી એ રહ્યો.
અરે ના કરે, પણ ચાર્જિંગ પતી ગયું હોય તો. હેલો, ખેતરમાં જોતા આવીએ.
કોઈને શોધવો પડશે પેલા મારા.
તે તો જેવો હે છે ચેતામ દેખાતો નહીં.
આ સાપરું તમારું જ છે ને?
આ બધું મારું છે યાર. ઓ આતે.
હા, તો ત્યાં સાપરો જોતા આઈએ.
આપડે જવું બધું વાંચ્યું વાંચવા યાર બધું મારું તો.
હુઈ ભૂઈ ગયો હોય તો કહું આતાજી હુઈ ભૂઈ ગયા હોય તો હેડો.
હા હા, ચો હે શિખર? વપરાતો એને પણ એના બોલતો નહીં.
સાપરા હુઈ ગયા હોય તો ચમ ના
ઓ આતે, ઓ જો હે શિખર, ઓય દેખાતો નહીં. ઓ આતે,
સાપરામ જોઈ લ્યો.
આમ તો
એ તો કોઈ નહીં.
ઓ દેખાતો નહીં. બોલો, મને તો ચિંતા થાય યાર. ફતાજી,
હવે
હું કરશું?
હું કહું અરે ખેતરમાં હે એટલે હું તમને ખેતરમાં લઈને આવ્યો.
આપણે તો ભાઈ તો પેલો હમ ભાજ્યા પૂછવું પડે.
કયા બાજુ
આ મામા આતાજી ભાજ્યો નહીં યાર, તાન તેને પૂછવા જઈએ.
સર? હેડો તો પૂછજો જોઈએ. હેડો,
ઓ આતે,
આ ડબ્બો બોબો નાખવા જાવ તો જોઈતા હતો.
આતાજી, હું તો ભાજ્યા જોડે જઈને ભાજ્યો નહીં એમ કે સવારના આયા નહીં હતો એમ કે.
હા હા, તો હવે
હા, હું કરશું? મને તો બહુ ચિંતા થાય. બોલો
ચિંતા તમારી સાચી વાત હે.
ફતાજી, મને તો શક પેલો પર જાય.
હા,
બોલો,
એ ના કરે ને યાર, એ તો ખાલી બાગત છે ને. આવું તો આ તો ગુનો કહેવાય યાર,
આ તો નક્કી કિન્ને બિન્ને કરાવી દીધો હોય એવું ના જોઈએ.
એવું ના કરે લે.
મને તો એવો શક જાય, મને તો હવાનો વિચાર એવો આવે. બોલો,
ચોક બીજા જતા રહે તો બીજા ચોક શોધવું પડે ને.
પણ ફોન સ્વિચ ઓફ.
એટલે ફોન ચાર્જિંગ બાર્જિંગ પતી ગયું હે યાર.
ફોન તો રાખે ચોક જવાય તો.
ઘરમાં તમે આપણે જોયું તું?
આપણે ઘેર જઈએ પછી કોકને હવે કોક કરીએ.
એક કામ કરો, પેલા આપણે પેલા બધાને પૂછી જોવું પડે જેના જે એમને.
હા, પૂછીએ ને.
હા.
એ લે ઉધા લે, એ બારી બધા લે જાય એમ. ઊંટ જેવો પડી રહ્યો હવાનું. કેટલા વાગે? 12 વાગે જો. એ ઉધા લે, ઊંટ જેવો પડી ગયો લે. ઉભો થા,
ઊંઘવા લે, ઊંઘવા દે ને.
બારી બધા લે જા.
બદલ આવે, તમારે બદલવું હતું.
અલે હું તો એક વખત જો આ પેલું પાણીનું ઓવર રાખું કઈ ઘરની.
બે બે.
આવો આવો, હવાનો પર રહ્યો 9 વાગ્યાનો.
ઓય ઓય, અત્યારે જોયો તો
એ બટકુજી, અત્યારે જોયો તો અત્યારે?
ના, એ તો કાલના દેખાય જ નહીં. કાલ હોજે અમે આયા ને ખેતરમાંથી, તારના જોયા જ નહીં.
હા,
એનો ફોન સ્વિચ ઓફ આવે હે, એ ઘેર નહીં.
અરે ઘેર નહીં, ખેતરમાં નહીં,
તમે શેતામાં ફરી આયા.
આ ચોતરા બોતરા જે હે જોઈએ.
આ ફોન સ્વિચ ઓફ આવે યાર.
ફોન સ્વિચ ઓફ આવે.
ફોન ઘેર પડ્યો હે.
એ સ્વિચ ઓફ આવે હે, ઉઠાતા નહીં એમ નહીં, સ્વિચ ઓફ બોલે.
એ ફોન ઘેર પડ્યો હે એટલે ચોતરા બે હે.
અરે યાર અમને
ચોતરા જોઈએ જો હોય તો.
પતાજી રહ્યા આપણે.
હવે હેડો.
લે બધા લે, પેલું બારી બદલીએ કી.
ઊંઘવા દો કાના.
આટલું બધું. હા હા, રાતે કેટલા વાગે? 8 વાગે તો ઉઈ જાઉં. અરે 12 વાગે ઉઠ. એટલે કુંભકરણ, હું બારી બદલીને આવું એટલે ઘરમાં વાર નાખજે હો ને.
હારું, જો તમે.
બરાબરનું દુખાય. મારી જો ધોકો પર નહીં રહ્યો, અમાર જીવ જ ને બચીને જાય જ છો આમાં. બરાબર નો હલવાયો રહ્યો.
એ બુરે,
બોલે.
એ
હા, નવું બોલે વળી.
મારા ભાઈને તો જોઈને કે ભાઈ, મારો ભાઈ તો જોયો.
તારો ભાઈ મને એવું ખબર.
મારા ભાઈને તો મેં કેમ કે પેલા તું
ચોક જઈને પડ્યો હે કુવા. મારે જોવાનું બધું.
મારો ભાઈ ઘેર તો જોઈને કે પેલા
તારો ભાઈ હે પણ મારો ભાઈ થોડી હે હું સત રાખું કોઈ.
મને તારા પર શક જાય મને તો.
અલ્યા, અમે તો કોઈ ચોર હા.
એ મારો ભાઈ બતાય, મારો ભાઈ તો મેં કે મારા ભાઈને
હા હું એટલે તારો ભાઈ મને શું ખબર? હું કહેતો તું લે આવ્યો?
મન તો તમારા ઉપર મન તો તમારા પર
કે ભાઈ ચો અંદર, ભાઈ ચો અંદર, મહિનો ભાઈ ચો.
અલે એરા ના પેલી એ કરે લે.
શક થાય મન તો.
એટલે તારા ભાઈ નું અમારે શું કોમ? હા, એટલે અમારે ઉપર આવો સીધા.
અમને કિડનેપ એને થોડી કરે, ચોક જતા રહ્યા હે.
આમ જાતા આવો આમ જાય.
હા, જતો રે તાર
હેડો.
હા, ભરતા પોલીસને ફોન કરું હું.
ઘરે જતો રે જા. કઈ ને તું તાર પોલીસ ને બોલાવ, ગમે તેમ બોલાવ.
અમે ચો બીએ જા આમ જતો.
હેલો સાહેબ, હા લોકેશન ઉપર આવી જજો, મારા ભાઈ ખોવાઈ ગયો હો.
ભાઈ
હો ને, હા આવો આવો સર સાહેબ ફતાજી.
એટલે પણ પેલા જોઈ લેવું તું.
મારા ભાઈને અંતારે ચોટી જઈને કે પેલા મને
ઓલે અખા ચમ પાર પાર કરું આમ જાણે છે તો મર.
એ ડાબરી મોટો કના કરી લે.
તને
મેં એવું કર્યું?
મારા ભાઈને તો અંતાર દીધો તાન.
એટલે તારા ભાઈને કોઈ સીતામ લઈને ફરું હું?
મને તો તમારા પર શક જાય મન તો.
હા, તારા ભાઈને અમે મારી નાખ્યો.
એ મારા ભાઈને તમે હંતારે પણ જુઓ, થબી આવે પોલીસ આવે હ.
અલે આવા દે, ગમે તે આવતા.
એ પોલીસ આવે ને ભાઈ જોઈ જાય બધું તાર.
વાત કરી તે.
હું તો લે પોલીસ આઈ.
એટલે
હજુ તો હજુ આ ચાલુ ચાલુ છે બધું. હજુ આ બધું શાંત કરો, શાંત કરો લે.
અલ્યા જેનાજી એ રહ્યો.
ઓ જેનાજી,
બોલો,
સમજાવ યાર જેનાજી તમે.
મારા ભાઈને કોકને કિડનેપ કરી દીધો હે, કિડનેપ કરી દીધો.
શું કર્યું? અરે કોઈ ના કરતું જ ને.
આ પૂછો બતાજી,
જો ખબર છે, જોયું જોયું જોયું.
વાત સાચી છે.
એમ ફોન સીધો આવે હે. એ
અલ્યા પણ
હો દે ચોય નહીં મળતા.
કોટિયા બધા મે
એટલે તો જો જો હું તો જય જય હરે બાર જય છે, બાર જય છે.
આ ચોય ગયા. મામા તો અનુભવ મને સજ જાય મન તો.
હું એમને એ જ સમજાવું કે મળતા નહીં.
અલે પણ તારા ભાઈ ના હું અમાર તો પેલું એ કરવું હો, વઘારવું હો ઘેર લાવી.
ડાયરેક્ટ અમારા ઉપર શક કરે.
ના, તમે દારૂ ઉગન તમે બે બાગતા રહ્યા, તમારા પર શક જાય મન તો.
અમે તો તમારો કોઈ હાથ નહીં, તમારો કોઈ હાથ નહીં, તમારો કોઈ.
અલે જેનાજી, હું આ ખેતરમાં જતો ભૂર્યો અને હું ઘેર ખાવાનું બનાવતો હતો અને એને પૂરો લઈને આવીને મૂકીને અને એના બે હાર્યો ને પછી હું પૂરો નાખવા ખેતરમાં ગયો ના ખેતરમાં એ આવ્યો ત્યાં આજે ભૂરિયાને કોક માથાકૂટ કરતો હતો.
હા હા હા.
તો ભાઈ મારો ભાઈ જોઈ તો કે પેલા મને
તો અમોન શું ખબર લે?
એ હું
અને નહીં
પેલા જોવો પછી આમ કેલા ના કે બોતાય
ઓવા
શું હતો ને, મારો પોલીસ આવે, મેરે પોલીસને ફોન કરી દીધો.
કોણી બોલાવી ભાઈ?
હા, પોલીસ બોલાવી દીધી.
અલે આ બધું
એમાં કઈ સવાલ જ નહીં માં.
પોલીસ બોલાવી લીધી યાર.
અરે તો બધું આવું કરો, આવું બોલો.
પેલા ઓધો તો ખરા, પછી પેલું પોલીસ બોલાવજો ના મળે તો.
એ સાહેબ આઈ બધું વટશે, મારે કશું નહીં જોવાનું.
અરે એ ચંદુજી,
એ યાર
આમ ઉપર
શું કહું છું, પેલા પણ જુબા જો ચેક કરો, જોવો પછી ના કરશે, ના કરશે ખરા.
સાહેબ આવે, સાહેબ યાર જ બતાવી બે ભાઈ.
એ બધું ભાઈ ગયો, બધું ભાઈ
અલે યાર
હું આવો તો સાહેબ.
એ જોઈએ આવે સાહેબ આવે તો હું થાય.
હા, આમ જાય ને તારો પૈસા ના ખબર હોય, મને તો ખબર હોય.
તો કરી ખબર નહીં.
હાજી સાહેબ આવે, બધું જોઈ ગયા જો હતા તમે.
હા તો સાહેબ
આવી જજો સાહેબ. હા સાહેબ,
બોલો, ફોન તમે કર્યો તો?
ઓહો મેં કરે તો મારો ભાઈ હવાનો દેખાતો નહીં, જોઈ ખોવાઈ ગયો.
બોલો, શું વણ્યું? તમારો ભાઈ તે આજુબાજુ હતો?
હવે બધા ખોરી આવ્યા સાહેબ. મને આમ ફોને સીધો આવે.
તમારો કોઈ પર શક છે ખરો?
અજય વાળો ઘર ઉપર શખ્સ.
હા, બોલાવો
હવે હા ને હે ને દાડો કોણ કાયમ બાગ બે છે ના.
બોલાવો બોલાવો, બોલાવો
અરે
બોલાવો બોલાવો કાકા, તમે બોલાવો તમે.
ઓરા હું બોલાવતા આવું તો.
બોલાવવાનું સાહેબ બેહો. પેલાને બોલાવો, પેલાને.
અમાજી ભૂરિયા
મન તારો લોકો પડે શખ્સ સાહેબ.
બોલો કાકા, તમે ઓણ ભાઈને ઉઠાયા છે?
લે પણ સાહેબ હું કહું એને ભાઈ ના અમે ઉઠાઈને કરીએ
એમ નહીં, અને આ ધારે બારે લઈને એટલે હું તમે શું યાદ છે?
એટલે કોઈને મારવાનું ઈરાદું નહીં.
તો કાયદેસર કેસ થશે તમારા ઉપર.
શેતમ તે હું તો લાકડો કાપવા જઉં.
એમ નહીં, સાચું બોલજો, શું કહું છું.
અરે યાર, સાચું જ કહું સાહેબ. અરે આ રે અમારા આગેવાન.
સાહેબ, હું કહું છું, અમારે જો આ ખેડૂતના આ થયું હોય, આ ખેડૂત અમારા આ જો હોય, આ દાંતરું હોય, કોમ હોય એટલે.
પણ એમ નહીં, ખેતરમાં એ બધું ખેતરમાં હાલ લાગે, હવે ઘેર ઘાટ લઈને ના પડાય. અને આ કાકા શું કે છે કે બે દાડા ઝઘડો ચાલે છે ઈવન, બરોબર?
બે દાડે કાયમ બાગા દારૂ કન બાગા બે જણા હોમા હોમી.
હા સાહેબ.
અહીં આવી કાકા, અહીં આવો. અને આ શું વગાડ્યું છે?
હા, એ તો પડી ગયો તો હું.
આવું વગાડ્યું છે? હા,
પડી ગયો એટલે વાગી તું.
બે બે હાથાપાઈ તો નહીં કરી ને?
હા, સફાઈ નહીં કરી. આ પેલો વંધો ભાગી નાખ્યો પરે તો બિચારો રાતી ઊંઘમાં ઊંઘમાં હેડ્યું આવતું.
હોવા.
જો ખોટું જુઠ્ઠું પડ્યા તો એટલું લેજો, જન્મ હર્યા કરી છો એટલું યાદ રાખજો.
એ સાહેબ, અમે તો સાચું જ બોલીએ.
જો સાચું બોલજો. જો અમે પોલીસની એન્ટ્રી થી છે ને, એટલે વધારે કામ તો રહેશે નહીં.
કોઈ
એટલે જેટલું જો અત્યારે કહી દેશો ને એટલી સજા ઓછી થશે, એટલું યાદ રાખજો.
સાહેબ વપરાવો, જો ભલે બે કાંઈ હું વાંચું કે કાંઈ માગતા હોય, પણ આ બે એટલી હિંમત બકાવી જ નહીં. આ કિડનેપ કરે કે ભાઈ આટલી હિંમત બકાવી જ નહીં મેં.
પણ પણ જો વડીલ, અમે જેવું ખબર છે કે અત્યારે આ છે ને, અત્યારે અમે આવા કિસ્સા બહુ બને છે.
કરાવ જ નહીં આવું.
આજુબાજુ ઘરવાળા હોય ને એમાં જ ઝઘડો થઈ જાય, એના કારણે લોકો ખોટું પગલું ભરે છે.
હા, હું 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 અમે આજે હું આજે હશે, પણ ભલે હું આવું છું, આવું છું, હું જ આવું છું, ભલે બાગતા પણ આવું ના કરાય.
આલો ડાલો કોણ કાયમ બાગા આલો કો સાહેબ, મારા ભાઈ
એટલે તમે ચિંતા ના કરશો, ગમે તે એમ શોધી નાખીએ, બરાબર?
મારો ભાઈ જોઈ ગયો છે, મને બહુ ચિંતા થાય. બોલો સાહેબ.
એટલે હું
આવશે, ગમે ત્યાં આવશે.
હું એનો ભાઈ છું એટલે મને ચિંતા થાય ને.
વડીલ, તમે માંગા ચાલો, આપણે આ ટાટા મુદ્દે હેડો.
હેલો.
ત્યારે તમે જો ભાઈ તો જતા નહીં તમે હો.
આ તો અમારે ગમે તે ચોયના જી.
હા, લે તો વડીલ મુદ્દે.
અમે જો ને એના જતા સાહેબ આયા હ.
હારું લે, વધારે બોલે નહીં લે.
સાહેબ આયા તેવું હોય.
ચરબી કરા તે.
યા તમે પા બે જણા બાર હો જતા નહીં.
સાહેબ આજ બી એને કોઈ હું તો હા.
સાહેબ આ તો બતાવો ને સાહેબ, બધા ભાવ બતાવો તા.
હારું, ચૂપ થઈ જાય.
સાહેબ અમારું બગાડ્યું તે સાહેબ પાર બતાવીએ.
આજી
અમે મજા આવે પટાજી સાહેબ આવી ગયા.
એ હો તો એમનું કામ કરવા દો.
મને તો આનું કરે શકશે બોલો.
અલે એ એવું કશું ના કરો.
વડીલ, આવો તો એટલું. કારણ કે અત્યારે આવા કિસ્સા બહુ બને છે, પાડોશી પાડોશી ભેગા થાય ને એટલે બીજા મર્ડર કરી નાખો.
બસ તમે હું જગા ચાલે, બે ચાલે, જગા ચાલે છે બેટા. કાંઈ હું ખબર છે, હું હાજર હોય તો હું આવું છું, હું આવું છું.
ના ખબર.
હા.
અરે પડશે તો ટોકા પાછે તમારે. જુઓ તો કશે.
ના, કોઈ હવે કોઈ નહીં.
તો નીચે હેડો.
હા, આગળ આવો.
હા.
મારા ભાઈને કોક લઈ ગયું યાર.
કોણ લઈ ગયું યાર? કોણ યાર, કોણ લઈ જતો?
હવે બધા પર યાર સાહેબને બોલાય જો.
તો અમે તો પહેલા જોવાના.
ઘરમાં નહીં.
હા.
એમને મેં સાહેબને બોલાયા.
જો આ કામ સર નહીં, બરોબર રે.
તપાસ કરી હતો.
તમે તો હગાવાલા તપાસ કરો. એ તો બહાર તો રહો તારે હોય તો.
હા, તો
હા, એ તો કહું હું.
આ લોકો મારા ભાઈને લાગે મારી કાઢી બોલાવે લાગે.
એ ચંદુજી, હું કહું છું, આગળ પેલા જોવો, પેલા આગળ ચેક કરો, પછી બોલાવો.
એ. આ બધા આ બધા.
મને તો એના ઉપર જ શક જાય મને તો.
તમે જુઓ ને, એ તો આમ તો નાખા ના પડશો એ બોલો.
જો સાહેબ, એ હાથમાં હંતાડ્યો એમ ફરે. એ તો આ લોકો મન મારવા બેઠ્યા બે જણા.
તો ના મને આખું બાજુ યાર.
જો આમાં વડીલ, જો આમાં તમે ચિંતા ના કરશો.
તો કોઈ માના કોઈ.
આમાં પોલીસને બોલાવી દીધા એટલે તમારે ચિંતા કરવાની જરૂર નહીં. જો ગમે તો હોય ને આકાશ પાતાળ એક કરશું, પણ તમારા ભાઈને ઉદલાઈશું, બરોબર?
પોલીસ.
મારા ભાઈને ખાલી મારા ભમર આવો ખાલી.
આમાં જો મારે પતી ગયું, મારે પોલીસ આવે સાહેબ આવે, પતી ગયું બધું, હું પતી ગયું. અમે જવાબદારી છીએ અમે.
તો તમે હગેવાળા તમે તપાસ કરો.
હા.
અને જો જો સુધી આ કેસ ચોંદી પૂરા થાય ને તો સુધી તમારે બેને આખી ડગલું હેડો નહીં. જો આજુબાજુ ગોમ જો જતા નહીં, કારણ કે તમે ને તમારા પર શક છે બેના ઉપર.
સારું સારું. ઘેર જ છીએ અમે.
જેનાથી હું કહું, આ ચો યાર ઊંધા ઊંધા પોલીસ વાળા બોલાવવાની જરૂર છે.
એટલે આમાં એમ બોલાવે, એમાં આપણે તો બેઠા છે, બોલાવે એમ બોલાવે, જે કરે જે કરે, આપણે તો કોઈ કર્યું નહીં ને.
ના.
ભાઈ, આપણે કોઈ બી બી હોય કરે, ગમે તે ગમે તે કરે, આપણે કદી બી બી હોય, અમે કર્યું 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 ભાઈ, તાન થોડા બે ગભરાવો.
તમે શું બી હતા ભાઈ, તમે કર્યું એ બોલો.
આવતું તો ગભરાવાનું, આપણે હાથા છીએ.
એટલે ગભરાતું નહીં.
ભાઈ તાન.
જો જેનાજી, સાહેબ ઉભા રહે.
હા.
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 એમને કહો ને, એવું બોલી નાખું ને સાહેબ, હા તો એમ બોલી નાખું.
નહીં બોલવું આપણે કશું કરવું નહીં.
હજુ સાહેબ ચલો પાવર કરે હે તમે તો
જો આમાં હું અહીં રજા લઉં, બરોબર? હું તમારા કેસમાં રજા દઈ. આમાં તમારે ચિંતા કરવાની હોજ ના કરો. તમે અગાવાળા તપાસ કરો, ના મળે તો તમે ફોન કરજો. મળી જાય તો ફોન કરજો, ના મળે તો ફોન કરજો, બરોબર?
માતાજી નામ હતું એનું.
હા, વાંધો નહીં.
હા, છે.
ફોટો
હે ને? તે ઉપર લાલ પાઘડી બધા હે.
હા, વાંધો નહીં. તો લેડો, અને આમાં ઝઘડા કરતા નહીં હો.
ઓ અંકલ સાહેબ, આ બે બે જણા.
એટલે આ બધું શું ખોટું કરે છે?
ખોટું નહીં, સારું કર્યું.
હું કહું છું ને, બાબા, હું આપણે હકમ તો છે મેં બાર બાર હકમ જે આવે તો તો ચેક કરો બરાબર, હાથ કરો પછી
પેલા પેલા પોલીસ બોલાવી લીધી.
આપણે ચેક કર્યું હતો.
આવું હોય. હા, આપણે પૂછતા મને પૂછાય તો આગળ આવું થયું છે તો મને પૂછાય અને ડાયરેક્ટ ડાયરેક્ટ પોલીસ કરી નાખ્યું.
ચેક અપ.
અમે શેતાન ગયા, બધા ફરી આયા અમે.
એ જનાજી, તમારા મોટા નહીં એટલે.
ના, તો તમે આપો તો આ નહીં. હા, એટલે પણ આવું તો ગામમાં અમે આગેવાન છીએ, હું શું સોમાજી છે, આ બે આગેવાન છીએ, આ બેને પૂછાય કે આવું થયું છે, તમે રસ્તો ના કરે કે ડાયરેક્ટ પહોંચી દો યાર.
એમાં પોલીસ, આ પોલીસને આપણે સેવા કરવા માટે મેકી છે બધા, બરોબર?
એટલે સાચી વાત છે, હું કહું છું સાહેબ, હાલ મેલી સાચી વાત છે, પણ પહેલાં આપણે આગેવાન, હું આપણે ગામમાં મેં માણસ પૂછવું પડે ભાઈ કે બોલા શું કરવું છે, મારા પર દેખાતું નહીં તો અમે રસ્તો કરી પકાતે, રસ્તો કરી પકાતે.
આ ટેન્ડર આયા તા, શું કર્યું તમે?
અમારે રવા દે, રવા દે, મારે કોઈ લોબુ કહું નહીં, પછી થવા દો. અમે તો કર્યું, પણ અમે કર્યું તો કરો તાણ, કર્યું કર્યું તમે કર્યું છે, અમે કરવા દો.
હા.
આવો છે તો.
તાન
હા, પોલીસ અધિકાર છે ગમે તે ગમે તે.
સાહેબ ખોટી તો
પણ આમાં જો આ બધું જફા થાય, આપણે જિંદગી નાખી દઉં, કાચ નાખી દેવાનું તમારી. હા, હું જવું, મારે જવું, માં તો મોડું થાય તો.
હા,
હા, તો હું તા.
અમારું નામ ના આવજો, એના મરી ગયો સમજી લેજી.
હા.
જે રજીને રહી જાય એવાને હાય હાય
હા હા વાજી, ખોટું નામ ના આવવું જોઈએ.
લ્યો
હા, અને ખોટો આરોપ નહીં નાખવાનો અમારા ઉપર. વાત કરી
જોઈ
હેડો, હું જાઉં
છે.
જશે.
હો.
હા, જો ફતાજી.
સગાઈ આવી હમ જવું.
એ વગાડો વગાડો.